સાવ મિત્રો પાણીના ભાવે વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર અને આખું કંપની કલરમાં ટ્રેક્ટર તમને માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં મળી જાય તો કેવું લાગે? તો આ ટ્રેક્ટર માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં વેચવાનું છે, વન ઓનર અને આખું કંપની કલરમાં અને બાકી ટોટલ વસ્તુ સારી જોવા મળશે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી અશોકસિંહના ટ્રેક્ટરની માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર સ્વરાજ સાતસો પાંત્રીસ છે, અશોકસિંહને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર છે. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને આખું કંપની કલરમાં છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, બ્રેક પણ એકદમ સારી, ફ્રન્ટ પણ સારું. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર એકદમ સારું, ચોખ્ખું, ક્લીન ટ્રેક્ટર લેવું હોય વન ઓનર કંપની કલરમાં તો આ ટ્રેક્ટર લઈ શકો છો. કિંમત અંદાજિત એક લાખ પાંત્રીસ હજાર, થોડો ઘણો માઇનર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તો નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ અને તેમના નંબર એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.